નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ જાહેર રજા કરવામાં આવે માટે દાહોદ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજરોજ અહીંયા અ, દાહોદ ભારત આદિવાસી પાર્ટીના અને સાથે આદિવાસી પરિવારના અ, સદસ્યો દ્વારા માનનીય કલેક્ટર સાહેબને નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસે જાહેર રજા જાહેર કરવા માટેનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને આ નવમી ઓગસ્ટનો એક સરસ આખા વિશ્વ માટે, સમગ્ર જીવસૃષ્ટિ માટે સારો સંદેશ છે કે તમામ જીવસૃષ્ટિ અને માનવ સમાજ પ્રાકૃતિક જીવન અપનાવે અને ગ્લોબલ વોર્મિંગ જેવી મહાભયંકર સમસ્યાઓનો સામનો જ્યારે આજે વિશ્વ કરી રહ્યું છે તેમાંથી બહાર આવવાનો સંદેશો આદિવાસી સમાજના જીવનમાંથી લે એવો આ શુભ સંદેશ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ઓગણીસો બાણુંથી માંડીને યુનોના બાસઠ દેશ દ્વારા આ દિવસ નક્કી કરવામાં આવ્યો છે. ત્યારે સમગ્ર સમાજ, સમગ્ર માનવ જાત આ આદિવાસીના જીવનમાંથી પ્રેરણા લે એવો નવમી ઓગસ્ટનો આશય અને હેતુ રહેલો છે. જોહાર, જય આદિવાસી.